ધ્રાંગધ્રા શહેરમાં સાતમ આઠમના તહેવારો આવી રહ્યા છે, તેને ધ્યાનમાં લઈને રોગચાળો ફાટી ન નીકળે તે માટે નાગરિકો દ્વારા શહેરના ખાણીપીણી ધારી ધારકો સામે સ્વચ્છતા જાળવવા માટે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાથમાં મોજા નહીં પહેરી વેપાર કરતા 50 જેટલા લારી ધારકોને 5000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. આગામી દિવસોમાં પણ હજુ ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવશે. ધ્રાંગધ્રા શહેરમાં તહેવારોને લઈને સ્વચ્છતા જળવાઈ રહે અને લોકોનું આરોગ્ય સચવાઈ રહે તે માટે નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા તેમજ ચીફ ઓફિસર મટીલ કુમાર પટેલ અને સેનિટેશન ચેરમેન પ્રવીણભાઈ રબારીની સૂચના મુજબ ધ્રાંગધ્રા શહેરમાં આવેલી ખાણીપીણાની લારી દુકાન પર ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા વેપારીને હાથ મોજા પહેરીને વેપાર કરવાની સૂચના આપવામાં આવી હતી, જેને લઈને ધ્રાંગધ્રા પાલિકાના સેનિટેશન ઇન્સ્પેક્ટર અને તેમની ટીમ દ્વારા શહેરના ચેકિંગ હાથ ધરાતા ખાદ્ય પદાર્થોનું હાથ મોજા પહેર્યા વગર વેચાણ કરતા 50 વેપારીને અંદાજે રૂપિયા 5000નો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ ચેકિંગ શહેરમાં આગામી દિવસોમાં દરેક સ્થળો ઉપર રેગ્યુલર કરવામાં આવશે એવી નગરપાલિકા દ્વારા મેળામાં અને શહેરમાં ખાણીપીણાના વેપારીઓને નિયમનું પાલન કરવાનું જણાવ્યું હતું. Bureau report, TV18 news, Dhrangadhra.